તો નમસ્કાર મિત્રો, આજે એક નવા વિડીયો આપની સમક્ષ હું લઈને આવ્યો છું. તો ખૂંખાર મેલડી બારેજા ધામ વિશે તમે બધા લોકોએ સાંભળ્યું હશે. ઘણા લોકો એમનો વિરોધ પણ કરે છે, ઘણા લોકો એમનું સમર્થન પણ કરે છે. હું પોતે એકવાર પણ ત્યાં આગળ નથી ગયો. હું નથી ખૂંખાર મેલડી બારેજા ધામના ભુવાજીનો સમર્થક કે નથી એમનો વિરોધી. આપણે સાચા માણસને સપોર્ટ કરીએ છીએ, સનાતન ધર્મને સપોર્ટ કરીએ છીએ. જે લોકો સમાજની સેવા કરે છે, લોકોનું ભલું કરે છે, લોકોને ભક્તિના માર્ગે લઈ જાય છે, એમનો આપણે સપોર્ટ કરીએ છીએ. તો અગાઉના બહુ બધા વિડીયોમાં હું બારેજા ધામ વિશે જેમ તે બધું કહેતો હતો, એટલે મને મારા એક સંબંધી મળી ગયા. એ આજે આપણે જાણીશું બધું એમના જ વિશે કે શું છે બારેજા ધામની સચ્ચાઈ, શું ખરેખર ત્યાં આગળ કોઈ ધતિંગ ચાલે છે, કોઈ પાખંડ ચાલે છે, કે ખરેખર માતાજીના કે ભુવાજીના કોઈ પરચા છે. કેમ કે દરેક વિડીયોમાં હું પોતે બોલું તો નકામું પડે, કેમ કે જે લોકો ત્યાં આગળ રૂબરૂ જઈને આવ્યા હોય એકચ્યુઅલી તો એમને જ ખબર હોય કે ત્યાં આગળ સચ્ચાઈ શું છે યા પછી ખરેખર કોઈ પાખંડ ચાલે છે. ઘણા બધા વિડીયો તમે જોયા હશે વિરોધના પણ, ઘણા બધા ભક્તોના મોઢે કે પછી અમુક વિરોધીના મોઢે એવું સાંભળ્યું છે કે હું ત્યાં ગયો, મારું કંઈ કામ ના થયું, મારા પૈસા જતા રહ્યા, આ પણ વિડીયો સાંભળ્યા છે. તો આજે આપણે એક આપણા સગા સંબંધી જોડેથી એમના મોઢે જ વાત સાંભળીએ કે તેઓ બારેજા ગયા છે, એમને કેવું લાગ્યું, શું ત્યાં આગળ ખરેખર કંઈક દૈવી શક્તિ છે, લોકોના કામ થાય છે કે ધતિંગન ચાલે છે. તો નમસ્કાર Mangaji, જય માતાજી. હવે હું તમને વાત કરું તો તમે ત્યાં બારેજા ધામ આગળ જઈ આવ્યા છો, તો જો હું તો એકવાર પણ ત્યાં આગળ નથી ગયો, તો તમે તમારા જ મોઢામાં કહો કે શું ખરેખર ત્યાં આગળ ધતિંગ ચાલે છે કે ખરેખર ત્યાં આગળ માતાજીનો કોઈ ચમત્કાર છે, ભુવાજીનું કોઈ દૈવી શક્તિ છે કે લોકોના કામ ત્યાં આગળ થાય છે?
સાહેબ જો ધતિંગની તો તમે એક બાજુ વાત છોડી જ દો.
બરાબર.
કે જે બારેજા ખૂંખાર મેલડી, બરોબર, અને જે રામવાડીમાં મેલડી કહેવાય છે ને, આપણા ગુજરાતમાં નહીં પણ ઓલ ઇન્ડિયાની અંદર પ્રખ્યાત છે માતાજી.
બરાબર, બરાબર.
અને પ્રખ્યાત એટલે એ રીતે છે કે એના પરચા અપરંપાર છે.
બરાબર.
દુખિયાના દુઃખ ભાગે છે માં.
બરાબર.
ભલે તમે ત્યાં જાઓ હોય કે ચાહે ના જાઓ હોય.
ના, એટલે એમાં તો કેવું છે કે જો હું રૂબરૂ એક વાર પણ નહીં ગયો, તમે ગયા છો એટલે ત્યાં આગળનો માહોલ કેવો હોય છે આપણે તો વિડીયો જોઈએ, પણ એકચ્યુઅલી ત્યાં આગળ શું થાય એ આપણને તો ખ્યાલ નહીં. તમે તમારો અનુભવ કહો કે ત્યાં આગળ કેટલી ભીડ હોય છે, લોકો એમની શ્રદ્ધાથી આવશે કે લોકોને બોલાવવામાં આવે છે કે કઈ રીતનું હોય છે?
માતાજીના ત્યાં ધામમાં સાનિધ્યમાં ભુવોજી કદી કોઈને બોલાવા જ્યાં નહીં.
બરાબર.
કે કોઈને સંદેશો આપ્યો નથી.
બરાબર.
ફક્ત ને ફક્ત માતાજીના વિડીયા લોકો જોવે છે અને માતાજીના વિડીયા જોયા પછી જે માનતા કે શ્રદ્ધાથી જે એની કોઈ મનોકામના રાખે છે એને ઘેર બેઠા પૂર્ણ થાય છે અને લોકો દોડીને ત્યાં જાય છે.
બરાબર. બરાબર.
બાકી ભુવોજી કોઈને બોલાવતા નથી કે ત્યાં કોઈનો પૈસો લેવાતો પણ નથી.
બરાબર.
ત્યાં માતાજીને કદી અને ભુવોજી ત્યાં કોઈને કદી આમંત્રણ આજ સુધી આપ્યું નથી. તે સિવાય કેમ લાખો પબ્લિક આવે છે કે આજે આપણે 5,000 10,000 માણસો ભેગા કરવા હોય તો કેટલી મહેનત કરવી પડે.
બરાબર. અરે ગોમમાં ચૂંટણી આવે સરપંચની, એટલે લોકો પેલા ગોટા ખવડાવીએ, ચમણું એ કે ત્યાં તો 50 લોકો મોટ ભેગા થાય છે.
આજે ત્યાં લાખો પબ્લિક આવે છે. ભુવોજી કોઈને બોલાવા જાત નથી, પણ માનવ પ્રતાપ એવો છે. માં ખૂંખાર મેલડી બારેજાવાળી ધામવાળી સોલંકી પેઢીની રામવાળી મા મેલડી એટલી ચમત્કારી છે.
બરાબર. બરાબર.
મને પોતાના પોતાના પરચો આપ્યો હતો.
બરાબર.
મેં પહેલાં શરૂ સ્ટાર્ટિંગમાં વિડીયો જોયો અને પછી મને ખબર જ નથી આ દુનિયાની કે માતાજી ચો છે ને હું છે કશું છે.
બરાબર. બરાબર. હમ
પણ હું એ દિવસથી માની ગયો કે દુનિયાની અંદર જો માતાજી હોય અને સાચા ભુવાજી હોય ને તો ખૂંખાર મેલડી બારેજા ધામવાળા, બાકી બીજા બધા હું ખોટું માનું છું.
હમ
અને સત ત્યો છે, સતનો પ્રતાપ છે ત્યો.
હમ બરાબર.
કારણ કે ત્યાં ખોટી વસ્તુ ચાલતી નથી બિલકુલ. અને માં સાચો રસ્તો આવે, ભાઈ રામનું નામ લ્યો, ભજન કરો, સતનો માર્ગ બતાવે છે. એના પણ કોઈ લૂંટવાનો કે આ કે તે કે કોઈને હેરાનગતિ કરવાનો કોઈ ત્યાં પ્રશ્ન જ નથી.
બરાબર. તો પછી આ અમુક લોકો, અમુક નામ નહીં લઉં, પણ કદાચ અમુક લોકોના વિરોધના વિડીયો મેં જોયા હતા કે ત્યાં આગળ બધો ઢોંગ ચાલે છે, પૈસા પર આવે છે, પાખંડ ચાલે, તો એના વિશે તમારું શું કહેવું થાય છે?
ત્યાં કોઈ જાતનો બિલકુલ ઢોંગ નહીં. ઘણા લોકો નહીં કહેતા કે માતાજી કેમ મોઢું બતાવતો નહીં, ભુવોજી ચૂંદડી ઓઢીને ફરે છે.
બરાબર. હા હા.
પણ જો આ જે શાસ્ત્રના નિયમ પ્રમાણે અને દેવોના આદર પ્રમાણે મારું એવું કહેવું છે કે કોઈ પણ માતાજી આપણા શરીરની અંદર પ્રવેશ કરે અને સતનો માર્ગ બતાવો તો મોઢું ઢોકેલું રાખવામાં એની મૌન મર્યાદા અમન્યા જળવાય છે.
હમ હમ. બરાબર. બરાબર.
એટલા માટે માતાજી ચૂંદડી ઓઢીને રાખે છે.
બરાબર.
મારું એ કહેવું છે. લોકો ભલે ગમે તે કહેતા કે આમ ખુલ્લું મોઢું, અલા ખુલ્લું મોઢું ના રાખી શકે, કારણ કે માતાજીની મર્યાદા રાખવી પડતી હોય છે અને દેવી શક્તિ છે.
હમ હમ.
દેવી શક્તિની મર્યાદાની અંદર આપણે રહેવું પડતું હોય છે. એટલે ભુવોજી એમની મર્યાદાની અંદર રહેશે એટલા માટે ન કે એ પોતે પોતાનું મોઢું ખુલ્લું કરીને ના પોતાની જાહેરાત કરે, પણ ના કે હું મા મેલડી જ છે અને મેલડીને જ તમે પણ ચૂંદડીના નામ જ તમે ભજો, મારે કોઈ દર્શન કરવાની કોઈ જરૂર નહીં.
બરાબર.
માતા સાક્ષાત એમનું દર્શન કરવાની ક્યાં જરૂર છે?
મેં એના વિશે એક વિડીયો બનાવ્યો હતો કે ભુવાજીને પોતાના વ્યક્તિગત એવું કોઈ નહીં કે લોકો તમે હું જ ફેમસ થો કે લોકો મને જ જોવો, એ તો એમ કહે કે માતાજીને જોવો, મને જોશો જ નહીં તમે લોકો.
ના, એ તો ચોખ્ખું કીધું માતા કે ભાઈ મારે મને જોવાનું તમારે માતાને જ ઓળખવાની બીજા.
આજકાલ આપણે તમે જુઓ લગ્ન, આ લગ્નની સિઝન આવી, બરાબર?
પણ કંકુતરી એકાદ નોમ આગવા જાય ને તો લોકો રિહાઈ જ હોય છે કે અમારું નામ ચમ ના લખ્યું, કે અમન મન ના આલ્યું.
ઓવા હા હા,
લગ્નમાં તમે જો છેલ્લે એક ના એક વ્યક્તિ રિહાઈને બેસી ગયો હોય.
ગમે ગમે બી રહી જાય.
હવે ઇકન જો એટલી બધી પબ્લિક છે, લાખો લોકો મોનો તો લોકોને જો ખબર, આજે જો સમાજ આપણા લગ્ન પ્રસંગ હોય કે સમાજનો કોઈ પ્રસંગ હોય, તે લોકો સ્ટેજ પર બેહવા લોકોની પરંપરા હોય છે કે સ્ટેજ ઉપર અમન બેહારો, અમન બેહારો. એટલે શું હોય કે પબ્લિક અમન જોવે, અમન મન આપે.
હા,
ત્યાં આગળ વિચારો કે લાખોની પબ્લિક હોય તો એ ભુવાજીને એવું કોઈ નહીં કે ભાઈ હું ફેમસ થઉં, લોકો મને પૂજે, મને ભગવાન મને ના. ચાદર એટલે ઓઢું છે, જો કે એમને તકલીફ પડતી ચાદર ઓઢામાં ગરમી તો લાગે ને.
ચાદર ઓઢીને તો પાછા ભુવોજી એ કીધું કે તમે તમારા દેવોને ભજો, તમે રામને ભજો, એ તો રામની જ સલાહ આલે છે.
હમ
પણ પોતે પરમાત્માનું ભજન કરો ને, એ ભજન કરશો એટલે તમારો ઓટોમેટિક તમારો દુઃખ દૂર થઈ જશે.
બરાબર.
મારી કોઈ બાધા માનવાની જરૂર નહીં, મારે એક અગરબત્તીની જરૂર નહીં, મારે રૂપિયાની જરૂર નહીં. પણ જે માતા સલાહ આલે છે ને, જે માતાજી સૂચન કરે છે ને, એ પ્રમાણે લોકો જે રીતે આચરણ કરે છે ને, એમને 100% સુખ આવે છે, આવે છે ને આવે છે.
હમ પણ ઘણા લોકો એવું કહે કે અમે તો બહુ બધા રવિવાર ભર્યા, એટલે એ જગ્યાની વાત નહીં, ગમે તે જગ્યા હોય, મંદિર હોય, અંબાજી હોય કે કોઈ પણ ડાકોર હોય, સોમનાથ હોય, અમે તો કે આટલા રવિવાર ભર્યા, રોમાપીની આટલી બીજો ભરી, અમારો કોમ થતો નહીં. તો આનું આના પાછળનું કારણ શું લાગે તમને?
આના પાછળનું કારણ એક જ છે કે ત્યાં લોકો જતા પડે એમની પૂરી શ્રદ્ધા ના હોય, વિશ્વાસ ના હોય, એટલે કોમ ના થાય. અમારો પૂરો વિશ્વાસ, વિડીયો જોઈને મને પૂરો વિશ્વાસ બેઠો, પણ શ્રદ્ધા બેઠી થઈ કે રામનો શબ્દ સાંભળ્યો એટલે મને બહુ વિશ્વાસ બેસી ગયો કે આ સત્ય વસ્તુ હોય છે, બાકી બીજી કોઈ વસ્તુ કોઈ જગ્યાએ છે.
બરાબર. હમ હમ બરાબર. હમ હમ
રામ જોયા એટલે રામ જોયા એટલે મેં વિડીયો જોયો, આખો વિડીયો જોઈને માતાજીનો વિડીયો સાંભળ્યો.
હમ બરાબર.
અને પછી મારે એક બાબલાને તકલીફ હતી અહીંયા, અને એ દવાખાનો ફરી ફરીને થાક્યો તો ઘણું બધું.
હમ બરાબર.
પણ મેં કીધું કે ભાઈ દુનિયા બધા ફરવાનું પડી મેલ, ફક્ત મા મેલડીની વાત ઘેર બેઠો તું.
હમ
હું તો જો નતો પહેલાં કદી, જો ખાલી વિડીયો જ જોયો હતો.
બરાબર.
વિડીયો જોઈને કીધું કે મા મેલડીની બાધા હોય બેઠા તું મોની દે અને તારું દુઃખ કાલ મટી જાય તો કરી દેજે.
હમ બરાબર.
માતાજી તો મને કહેવા આવ્યો નહીં, ખાલી એનો વિડીયો જ મેં જોયો અને એના પર એક વિશ્વાસ રાખ્યો, મને પૂરો વિશ્વાસ બેઠો.
બરાબર. હમ હમ
ત્રીજા દાડા એનું દુઃખ મટી ગયું કે હોમા પગલે માનું થાળી નારિયેળ મેં કરી દીધું.
બરાબર. બરાબર.
તો પછી માતાજીના જે એના જેવો કોઈ બીજો આપણો બધો દેવ હતો, બધો દેવ હતો.
હમ હમ
આપણો માતાજી હતો, ખોડિયાલ માતા હતો, આપણો જે ઘરના દેવ ઈષ્ટદેવ અંબાજી માતા બધો હતો.
હમ હમ
પણ એમને જેમ કોઈને ના મટાડ્યું તો એની અંદર એ માની અંદર કંઈક શક્તિ છે અને એને કંઈક પરિપ્રાપ્ત કંઈક પ્રાપ્ત કર્યું છે તો એના નામથી દુઃખ મટે છે.
બરાબર.
એ 100% સત્ય છે.
એટલે હું એવું માનું કે ભગવાન માતાજી દેવ તો કોઈ પણ હોય, પણ જો આગળ તમારી શ્રદ્ધા 100% થઈ જાય ને, એ ટકા 100% તમારું કામ થઈ જાય.
હા,
શ્રદ્ધા રાખવી પડે. પછી લોકો જોય, અત્યારે તો લોકોએ ભગવાનને આમ નોકર બનાવી દેશે કે માતાજી તું મારું આટલું કામ કરું ને તો જ હું તને નારિયેળ કે શ્રીફળ આપું. તો માતાજી કોઈ આપણો નોકર છે કે?
સાચી વાત. ના, નોકર નહીં માતાજી તો નોકર નહીં, પણ એના પર વિશ્વાસ શ્રદ્ધા રાખવો છે. શ્રદ્ધા વિશ્વાસ એ મોટી મહત્વ છે.
હમ
આ લોકો કહે છે કે આ ધતિંગ કરે છે, બુઓજીને ટેકણો કરે છે, લાખો કરોડો પબ્લિક પોતે પોતાના દુઃખના લીધા જાય છે અને દુખિયારાનો દુઃખ મટ્યો છે. એમને કોઈ 50 કિલો 100 કિલોમીટર 200 500 1000 કિલોમીટર કોઈ પબ્લિક ગોડી નહીં તે દોડીને જતી રહે.
એ પણ રવિવારના દાડા.
આ પબ્લિક તો દુનિયાને બનાવેલી બની છે.
હા હા.
પબ્લિક છે ને એ આ બધા એ કહેતા કે પબ્લિક ગોડી છે, આ બધી ગોડા દોડે, ગોડા નહીં દોડતા. લોકોનો કોમો ચો છે, ચો ઘેર બેઠા, ચો વગર છે, એમને પબ્લિક નહીં થતી.
હમ
એ તો એને મેં તો માના નામથી ચો કોમ થાય છે.
બરાબર.
અને તમારા દેવો જ કદાચ જાગૃત ના થયેલા હોય ને તો એના નામથી તમારો પોતાનો દેવો પણ જાગૃત કરી આલે છે.
અત્યારે
માં તો બેઠા એની તાકાત એટલી શક્તિ છે.
100% સાચી વાત. આ તો જેવું ખબર.
હાલ કળિયુગની અંદર સાક્ષાત મેલડી માતા સાક્ષાત છે અને કળિયુગની અંદર કોઈ પરચા સાક્ષાત હોય ને તો ખરેખર ખૂંખાર મેલડીના છે.
હમ
ઘણા ડૉક્ટરોને જૂઠા પડ્યા છે ખૂંખાર મેલડીને, તો પછી એનાથી કેવું વિજ્ઞાનીને આગળ પાછું પાડી દીધું છે. આપણે રૂબરૂ જોઈએ છીએ, લોકોનો કોમ જ થયો છે, તો પછી એનાથી કેવું જોઈએ?
હમ
જે જે ખૂંખાર મેલડી કરી, બારેજા રામવાળી મેલડી, બા બહુચરના ખાતાની જે માં મેલડી કરીને એ ખરેખર હું તો હાલ એના વિશ્વાસે રામનું ભજન કરું છું અને એના વિશ્વાસે આપણી નાવડી ત્યાં ત્યાં ચાલી રહી છે, આનંદથી ચાલે છે.
હમ હમ બરાબર
તો એનાથી કેવું જોઈએ પછી? અને મા તો કહે છે રામનું ભજન કરો, મારું એ નશે કરો, રામ ભજો, રામ ભજો તો તમારું જીવન આગળ હેઠ છે.
બરાબર.
એ તો સાચો માર્ગ બતાવી છે, સતનો માર્ગ બતાવે છે. એના પણ કોઈ ખોટો રસ્તો નહીં કે નહીં પૈસા લેવા કે નહીં મારો બાધા કરજો, મારી બોનતા કરજો, મારા પારા આવજો, કદી કહેતી જ નહીં માતાજી. માતાજી સાત સત સિવાય આગળ હેઠતી જ નહીં. અને જે આવડા ભટકેલા માણસો છે ને એમને સાચો માર્ગમાં ખૂંખાર મેલડી બારેજા ધામવાળી બતાવે છે.
હમ તોય પણ જો આટલું સારું કામ કરે છે, સેવાનું કામ કરે, તોય અમુક લોકોને તકલીફ, અમુક લોકો વિરોધ કરે છે. જેમ પહેલાં જમાનામાં લોકો ઋષિમુનિ હવન કરતા એટલે અમુક લોકો રાક્ષસો આડકો નાખતા.
એટલે આ રાક્ષસો અટકો નાખવાના કે હાલો આ તો એકદમ હસબન્ડ બની ગયું. અરે ભાઈ પણ તું એ બન ને, તારામાં તાકાત હોય તને જો કહેવાય. ઘણા લોકોને સારું ગમતું નથી અને જો સારું ના ગમતું હોય ને એટલે લોકો આવો અટકો જ નાખે.
હા. હમ
સારું થતું હોય નહીં ગમતું કોઈને,
પછી કોઈ પોઈન્ટ ના મળે એટલે કોઈ ભૂતકાળની અમુક વાતો કાઢશે, આ તો કે આવા હતા ને તેવા હતા.
એમ નહીં આ સારું થતું એ નહીં ગમતું ને તાણ ખોટું થાય છે તેને ચમ ઊભા નહીં રહેતા, ચમ કાર્ય નહીં કરી નાખતા.
ઈ
અરે આ તો સારું થઈ રહ્યું છે, તો તમે ખોટું થાય છે એ તો તમે જેનું ઊભા રહો ખબર પડે.
હમ
આ લોકો દારૂ પીવો તો તોફાન કરે, નાટક કરે, આ કરે, એ જઈને બંધ કરાવો, એ બંધ કરાવો કે એ બંધ કરાવો કે.
કેટલા બધા દારૂના અડ્ડા ચાલે છે, દારૂના અડ્ડા ચાલે, કતલખાનો ચાલે, ભ્રષ્ટાચાર એ ખરા બંધ.
તો આ તો માતાજી તો સાચો રસ્તો બતાવી રહી છે અને કે ભાઈ તમે સાચો ધર્મનો માર્ગ બતાવી રહી છે, તો ત્યાં તમારા આવો અટકો નાખવાની, ત્યાં આવો ખોટો વિરોધ. હા, માતાજી કોઈને લૂંટતો હોય, કોઈના પણ પૈસા પડી લેતો હોય, કોઈના પણ ધીંગ ધતિંગ થતો હોય તો આપણે કહે ભાઈ ખોટું, પણ માં કહે મારે તો કોઈના ઘેર જવાની જરૂર જ નહીં.
હમ હમ
અને મારા એને તો પોતે માતાજી પ્રગટ થઈ ગયો છે, મારા પૈસાની કહે જરૂર નહીં, શું કરવા છે રૂપિયા, મારો તો મારી માં છે ને એના રૂપિયા જ છે.
હમ
આ દુનિયામાં જેનું નામ પ્રખ્યાત બની ગયું છે ગુજરાત કયો કે દેશ વિદેશ કયો, એ રૂપિયાથી એ રૂપિયાનું કરવાના.
હમ અરે અમારા અમુક વિડીયો, આપણા તો અમુક વિડીયો પાકિસ્તાનથી કોમેન્ટો આવે છે, બોલો.
હા, આજે આવે ને.
પાકિસ્તાનથી એ લોકો વિડીયો જોવે છે.
હા, પાકિસ્તાનથી વિડીયો જોવો, કારણ કે માનું સત એવું છે. અને માં ઘેર બેઠા કોમો કરે છે અને ઘેર બેઠા વિશ્વાસ છે. મેં નક્કી કર્યું રાધેજી કે જો માં ખૂંખાર મેલડી મને બારે, કારણ કે આપણે બારે જવાની તાકાત શક્તિ હતી નહીં, પણ કીધું માં તારો મારા એક વખત દર્શન કરવા છે, પણ જો તું કરાવ તો દર્શન થાય ને કે આપણાથી થાય હો નહીં, કારણ કે આપણી એવી શક્તિ સજ નહીં.
હા. હમ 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 હમ
પણ માને એક દિવસ મને બહુ 3-4 મહિનાથી એવી અરજ કરી રહ્યો હતો અને માતાજીને મારા પર એક દાડો એવી કૃપા કરી તે માને મને સપનામાં મને આખો ઉઠાયો.
હમ હમ. આપણે Mangaji, આ વિડીયોનો આપણે અંત કરીએ. જે સપનાવાળી વાત છે એ આપણે ઇનામ એ બીજા વિડીયોમાં લઈએ આપણે, બરાબર?
ચોક્કસ. જય માતાજી, જય માં ખૂંખાર મેલડી બારેજા ધામવાળી, માં રામવાળી મેલડી, જય માતાજી. સૌનું સારું કરીએ, સુખી રહીશું.
તો મિત્રો જુઓ, લોકોના અનુભવ તો મોટાભાગે લોકોના સારા જ અનુભવ હોય છે, કોઈને ખોટું અનુભવ થતું નથી બારેજા ધામથી. જે લોકો બધા બહાના કાઢે છે કે મારું કામ થઈ નથી, મારા પૈસા જતા રહ્યા, હું આટલા રવિવાર ભર્યો, એ મોટાભાગે બધા લોકો કાં તો પોતાના પોતાના કર્મ ખોટા છે યા તો વિરોધ કરવા માટેનું એક બહાનું હોય છે.
બધું ખોટું છે, ખોટું છે. એક રૂપિયો માને લીધો નહીં કે માને કદી રવિવાર ભરવાનો કોઈને કીધો નહીં કોઈ દિવસ કે ભાઈ મારા રવિવાર ભરજો કે મારા આમ કરજો, કદી માતાજી કહેતી જ નહીં કોઈ નહીં.
તો આપણે ચલો દોસ્તો, વિડીયોનો અંત કરીએ. મળીએ આપણે આવતા વિડીયોની અંદર. વિડીયો તમને પસંદ આવ્યો તો તમે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બધા ભક્તોના વિડીયો તમે શેર કરજો, એટલે માતાજીના પરચાનો લોકોનો ખ્યાલ આવે. તો મળીએ આવતા વિડીયોમાં. જય માતાજી.
જય માતાજી.